મિત્રો, હું છું Jay Vaghela. આજના લોકમાં તમારું સ્વાગત છે અને આજ અમારે કરવાનો છે પ્રોગ્રામ કાજુ પનીરનો, તો તમે લોકમાં બના રહેજો. મિત્રો, તમને દેખાડવાના છે અતરંગી મરચા.
અને એ પણ તાજા, જોવો તમે.
તાજા. અને આ અમારે જસુભાઈ રવો અતરંગી મરચા તોડે છે, તોડે છે.
ગરમા ગરમ મરચા હો ભાઈ.
ગરમા ગરમ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અને આપણે રવો આનું ધોવાનું છે ટમેટા, આદુ, મરચાં અને કોથમરી. અને આ છે કુંડી. હાલ્યો જસુભાઈ, પકડો.
હાલો, તો આ છે કુંડીમાં ગરમા ગરમ નહીં પણ ટાઢું બોળ પાણી.
ટાઢું બોળ.
જો મિત્રો, બસ બસ, એટલામાં તો આપણે તો જો મિત્રો.
તો મિત્રો, આમ ધોવાનું હોય છે.
તો અમારા જયભાઈ વાઘેલા ટમેટા ને કોથમરી ને મરચાં ને આદુ ને લસણ ને બસણ ને બધું ધોવાનું શરૂ કરી નાખ્યું છે. તમે ખાલી જોવો. તમારે પણ શુભ પ્રસંગમાં ધોવાનો બોવાનો કંઈક ઓર્ડર દેવો હોય તો કહેજો, વ્યાજબી ભાવ લઈ લે હે, લઈ લેવો ને પાછા.
તો કઈ દો. મફતમાં આવી રહ્યો.
જો, તમારે એને ખવડાવવું પડશે હારામાં હારું.
તમારે ખાલી આ વિડીયો જોઈ લેવાનો એટલે આવી જાય.
અને લાઈક કરી નાખજો ભાઈ, નકર મફતમાં કામ નહીં થાય પાછું.
હાલો ભાઈ, ધોવાઈ ગયું છે.
રેડી.
ફાઇનલી મિત્રો, દૂધમાં કાજુ પલાળી દીધા છે અને અહીંયા મસાલો પલાળી દીધો છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા મરચાંનું કટિંગ છે ને આ કટરિયામાં કચર કચર કપાઈ રહ્યું છે.
તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગળી કપાવાનું શરૂ થઈ ગયું. જોવો તમે, અમારા મિત્રો ડુંગળી ફોલવાનું નહીં પણ મોળવાનું શરૂ કરી નાખ્યું છે ને ટમેટા મરચાં બધું ધોવાઈ ગયું છે. જોવો તમે.
ધોવાઈ ગયું છે.
તો બન્યા રહેજો અમારી સાથે કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, અહીંયા ટમેટા કાપવાનું મશીનમાં બેમાં ચાલુ થઈ ગયું છે કામ. અને અહીંયા મરચાંનું કટિંગ થઈ ગયું છે, અહીંયા ડુંગળીનું થઈ ગયું છે અને આ ટમેટા છે. નામ લઈને ગોળનગીરી કરી નાખ્યું સુલાનું મુહૂર્ત. મિત્રો, અમે નાખી દીધું છે તપેલામાં તેલ. પછી તેલને થવા દેવાનું હતું ગરમ. મિત્રો, રવો અહીંયા ડુંગળી નાખવાની છે. ઈ તાળીને ઈ ઈ.
નાખ દે, નાખ દે.
બ્લોગ શરૂ છે.
તેલ આવી ગયેલું.
એ કાંઈ નાખી દેવાના.
તો તેલ હળગે ડો અંદર તેલ આવી ગયેલું ફૂલ.
તો પછી નાખવાના હતા મરચાં, નાખી દીધા ટમેટા.
મેં થોડું નાખ્યું, મારે બેને નાખ્યું.
ફાઇનલી મિત્રો, અમે નાખી દીધા છે ટમેટા, દીધી લસણની પેસ્ટ, આદુ લસણની પેસ્ટ.
ઓલા મારા ફોટા ને એવું કાઢી નાખો બીજા વધારાના. ગીત મેકેલા, સોંગ મેકેલા.
તો પછી નાખી દીધું ધાણા જીરું. અને આ છે પ્રોગ્રામ 2025માં ને 2025નો એન્ડ હો, છેલ્લો પ્રોગ્રામ.
બે પચીસ ની એન્ડ, 25 નો ને 26 નો બે ભેગો.
તો ગોલનગીરી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓઘાણ ઓલી રોડે ઓઘાણ
તો
ઓકાણી કે
હળદર.
ચાર જણા, એક બે ત્રણ ચાર ને પાંચ જણા થઈ. અને આ છેલ્લો પ્રોગ્રામ છે 2025નો. હવે પ્રોગ્રામ કરવાના છે આપણા 2026માં.
મારો ભાઈ છેલ્લો પ્રોગ્રામ આ.
પછી નાખી દીધી હળદર.
હવે આજ પછી પ્રોગ્રામ નહીં થાય.
એટલે આ આજ પછી આ 2025ના પ્રોગ્રામ નહીં થાય, કારણ કે 2025 થાય છે પૂર્ણ.
ચાલુ છે.
એટલે મળશું આપણે નવા કન્ટેન્ટ સાથે 2026માં. ના તમને કભી દેખા હોગા, ના તમને કભી સુના હોગા, એસા પ્રોગ્રામ લેકે આએંગે હમ 2026 में.
વાહ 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 વાહ. અને ફાઇનલી મિત્રો, અમારી ગ્રેવી થઈ ગઈ તૈયાર.
અરે મરચાં પડી તોડે.
હાલો મળશું.
હાલો, તમારે ઓલું ધોવા જવું હોય તો ધોઈ આવો ને ડુંગળીનો કંઈક ઓલું કરો.
ફાઇનલી મિત્રો, પછી નાખવાનો હતો ટમેટાનો સોસ, નાખી દીધો પનીરનો સ્પેશિયલ મસાલો.
ચાલો પનીર હાથ મારી દે તમે.
અહીંયા કરવાનું હતું પનીરનું કટિંગ. જુઓ અહીંયા પટ્ટી. ફાઇનલી મિત્રો, હવે અમારે નાખવાના છે દૂધમાં વલારેલા કાજુ. પછી અમે નાખી દીધા કાજુ. કાજુ નાખીને 2-3 મિનિટ હલાવવાનું હતું એટલે બની જાય શાક રેડી. નાખી દીધા કાજુ, પછી પનીર.
ને જો મિત્રો, અમારું કાજુ કરી પનીર ટીકા એક નંબર થઈ ગયું છે તૈયાર. એમાં કાંઈ ન ઘટે, જુઓ તમે ખાલી.
મિત્રો, પછી અમે આ શાક બની ગયું, પછી માથેથી જયદીપ બાપુ મોરો મીના કોથમરી અને આઈનકા
જયદીપ બાપુ કેવાનું શું જરૂર છે ઝાલા બાપુ?
અને આઈનકા જો અમે પાપડ હેકવા મીના છે. કાજુ પનીરનું શાક હોય એટલે પાપડ તો રોવે, એટલે પાપડ હેકવા મીના છે.
ઉડે તો.
ફાઇનલી મિત્રો, આપણું કાજુ પનીરનું બની ગયું છે શાક અને રવો તમે.
કમ્પ્લીટ.
હાલો રસુભાઈ, બોલો.
તો ફાઇનલી મિત્રો, આપણે પાપડ શેકવાનું શરૂ કરી દીધું છે.
હા.
જે આપણે કાસા પાપા પાકડ કહીને એ આપણે શેકી રહ્યા છીએ અત્યારે.
હા હા
તો મિત્રો, તમે જોજો વિડીયો, તમને બહુ સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં અને તમારા હગાવાલામાં શેર કરજો.
અને નાની મોટી કોમેન્ટ કરજો.
નાની મોટી કોમેન્ટ કરજો. અને આ છે અમારા પાપડ.
અતરંગી પાપડ. અમે અહીંયા ખાવા બેસી ગયા છે. મિત્રો, તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય શ્રી રામ.